શ્રાવણ માસમાં ઉપવાસ કરતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા કરતો ચોંકાવનારો કિસ્સો રાજકોટ શહેરમાંથી સામે આવ્યો છે. તો શહેરના ગાયત્રીનગર મેઇન રોડ ઉપર આવેલા જલારામ ફરસાણમાં ફૂડ વિભાગની ટીમે દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. તો તપાસ દરમિયાન ફરસાણમાં મકાઈના લોટનું ભેળસેળ થતું હોવાનું સામે આવ્યું હતું, જે ઉપવાસીઓ માટે નિયમોનું ઉલ્લંઘન ગણાય છે. તો ફૂડ વિભાગની ટીમ દ્વારા જલારામ ફરસાણમાંથી પેટીસના નમૂના લઈને તપાસ કરતા જાણવા મળ્યું કે પેટીસમાં મકાઈનો લોટ ભેળવીને તેનું વેચાણ કરવામાં આવતું હતું. આ દરોડા દરમિયાન સિત્તેર કિલો વાસી પેટીસનો જથ્થો અને પાંચ કિલો મકાઈનો લોટ જપ્ત કરવામાં આવ્યો છે. તો ફૂડ વિભાગ દ્વારા આ તમામ વસ્તુઓનો ઘટના સ્થળે જ નાશ કરાયો હતો. તો શ્રાવણ માસ દરમિયાન લાખો લોકો ઉપવાસના નિયમોનું પાલન કરે છે અને ખાસ ઉપવાસી ફરસાણનો ઉપયોગ કરે છે, ત્યારે આવા સમયે ફરસાણના વેપારીઓ દ્વારા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણીઓ સાથે ખિલવાડ કરવામાં આવતું હોવાનું આ કિસ્સામાંથી સ્પષ્ટ થયું છે. તો આ ઘટનાએ શહેરના ઉપરવાસીઓમાં રોષ ફેલાયો છે. તો ફૂડ વિભાગ દ્વારા આવા વેપારીઓ સામે કડક કાર્યવાહીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી ગેરરીતિ અટકાવી શકાય અને ઘટના બાદ નાગરિકોમાં જાગૃતિ વધી છે અને ફૂડ વિભાગને બજારમાં વધુ નિયમિત તપાસ કરવાની માંગ ઉઠી છે.
કહેશો, ખાસ તો શ્રાવણ માસમાં ઘણા વેપારીઓ છે તે લાભ મેળવવા માટે મકાઈનો લોટ, અન્ય લોટ મેળવતા હોય છે. કાલે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી અને ઝોન વાઇઝ કઈ પ્રકારની હાલ તપાસ?
જી, હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે, કે ઉપવાસમાં અનાજ વગેરેનો સદંતર ત્યાગ કરતા હોય છે. તો આવા ઉપવાસ એકટાણાને અનુલક્ષીને આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ. જેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવાર હતો, તો સોમવારે વધારે લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે, તો સોમવારે આપણે સઘન ડ્રાઈવ કરતા હોય છે દરેક ઝોનમાં ટીમ બનાવીને અલગ અલગ. તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી કે સાંજના સમયે. આ સમયે જ્યાં નેવું કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળેલ, જેના રો મટીરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બધા બતાવેલ લોટનો, તેમાં મેઝ સ્ટાર્ચ લખેલું જોવા મળેલ હતું. તો તેણે સ્વીકારેલ કે આ મેં મેઝ સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે. જેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે.
સાહેબ, આ મેચ સ્ટાર્ટ નાખે તો શું આરોગ્યને કંઈ નુકસાન થાય કે શ્રાવણ મહિનો ફરાળનું આ રીતે શું ફાયદો?
જી, મેઝ સ્ટાર્ચ છે એ ખાવાની જ વસ્તુ છે, પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક રહેતા હોય છે તે તે દિવસે જે ઉપવાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે. મકાઈ છે એ અનાજમાં ગણાય છે, જેથી લોકો તે આરોગતા નથી હોતા ઉપવાસ એકટાણા કરનાર લોકો. તો તે જે છે એક જાતની છેતરપિંડી છે લોકો સાથે.
સાહેબ, લોકો સાથે લોકોના આસ્થાને ઠેસ પહોંચે એ પ્રકારની જે જે વેપારીઓ જે વધુ લાભ મેળવવા માટે કરતા હોય છે, ત્યારે શું કહેશો, કઈ પ્રકારની કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા કોઈ નોટિસ ફટકારવામાં આવી કે કેમ, કે કોઈ સીલની કાર્યવાહી કે જેથી કરીને એક દાખલો બેસે કે અન્ય કોઈ આવા જે ફરસાણના જે વિક્રેતાઓ છે તે લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી ન કરે?
જે સર્વપ્રથમ તો આપણે સ્થળ ઉપર જેટલી જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ખાદ્ય ચીજ કે રો મટીરિયલ તેનો નાશ કરતા હોય છે તે જે પણ નુકસાન છે એ સિવાય આપણે નોટિસ આપતા હોય છે. તે સિવાય આપણે તેના ખાદ્ય ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેબ ખાતે મોકલતા હોય છે. અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં બત્રીસ જેટલા નમૂના ફરાળી વાનગીઓના લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે. એ સિવાય સવાસોથી દોઢસો કિલો જેટલો ખાદ્ય ચીજનો નાશ કરેલ છે. આવી જગ્યાએ આપણે નોટિસ પણ ફટકારેલ છે.
સર, આ રેન્ડમલી હોય છે કઈ?
રાજકોટમાં જે સ્થળ પર જે વિસ્તારમાં વધારે ફરાળી વાનગીઓનું વેચાણ થતું હોય તેવા રોડ કે વિસ્તારો આપણે પહેલાં પસંદ કરતા હોય છે અને રેન્ડમલી દરેક અલગ અલગ ટીમ છે તે અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરતી હોય છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.